જિલ્લાના રાજકીય સામાજિક અગ્રણીઓ સહિત સંતો મહંતો હાજર રહ્યા. મુડેઠા ગામે વારાહી માતાજી મંદિરનો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ. 3 દિવસ દરમિયાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વિધિવિધાન કરાયું. મુડેઠા ગામની પાવન ભૂમિ પર શ્રી વારાહી ચામુંડા માતા, શ્રી વીર મહારાજ અને શ્રી ગોગા મહારાજના મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સોમવારે રંગેચંગે પૂર્ણાહુતિ કરાઈ હતી. જે પ્રસંગે મોટી સંખ્યામાં રાજકીય સામાજિક અગ્રણીઓ અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. ડીસા તાલુકાના મુડેઠા ગામે માતાજીના મંદિરના નિર્માણની કામગીરી પૂર્ણ થતાં ગ્રામજનો દ્વારા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ તારીખ 19 એપ્રિલથી થયો અને 21 એપ્રિલ સોમવારે પૂર્ણાહુતિ થઈ. 3 દિવસ દરમિયાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે ધાર્મિક વિધિવિધાન અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. અનેક યજમાનોએ ધર્મલાભ લઈ ધન્યતા અનુભવી હતી. પૂર્ણાહુતિના દિવસે સોમવારે યજમાનોના હસ્તે મૂર્તિઓનું પ્રાતઃ પૂજન કરાયું. ત્યારબાદ મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપન કરાયું હતું અને ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત લોક ડાયરો અને સંતવાણી કાર્યક્રમનું આયોજન થયું, જેમાં લોક ડાયરામાં કિંજલ રબારી અને દેવાયત ખવડ જેવા કલાકારોએ ઉપસ્થિત ભાવિ ભક્તોને તરબોળ કર્યા હતા. આ પ્રસંગે સંતો મહંતોએ પણ વિશેષ હાજરી આપી આશીર્વાદ પાઠવ્યા. ત્યારે પથમેડા ગૌશાળામાંથી ઉપસ્થિત રહેલ મહંત બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજને પ્રતિષ્ઠાની આયોજક કમિટી દ્વારા ગૌશાળાની સેવામાં રૂપિયા 5.51 લાખનું દાન આપી ગૌસેવાનો લાભ લીધો છે. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા પ્રતિષ્ઠા મહોત્સવની આયોજક કમિટી સહિત શ્રી નકળંગ યુવક મંડળ અને શ્રી વેરા યુવક મંડળ મુડેઠા ગામના વડીલો અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ વજરામ જોશી, ભીલડી.